ટેસ્ટી, ચટપટું અને ક્રિસ્પી અને એકદમ હેલ્ધી કંઈ ખાવાનું મન થાય તો માત્ર પાંચ મિનિટમાં આ ચાટ બનાવીને તૈયાર કરી શકાય છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
આ ચાટ એટલી હેલ્ધી છે કે તમે દરરોજ બનાવીને ખાશો તો પણ કોઈ નુકસાન નથી, વેટ લોસ થશે અને સાથે ખાવાની તો ખૂબ જ મજા આવશે. ફક્ત પાંચ મિનિટમાં બની જશે. તો તેલ વગર અને કોઈ પણ જાતના એક્સ્ટ્રા મસાલા વગર આ ચાટ એટલી ચટપટી લાગે છે, તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક ટીસ્પૂન ઘી લેશું. તો આપણે મખાનાની ચાટ બનાવવાના છીએ, તો મખાનાને આપણે રોસ્ટ કરવા માટે ઘીમાં આ રીતે થોડી હળદર એડ કરીશું એટલે એકદમ સરસ એવો કલર આવી જશે. હવે હળદર આ રીતે થોડી ગરમ થઈ જાય પછી આપણે એમાં મખાના એડ કરીશું. તો હું અહીંયા દોઢ કપ મખાના લઉં છું. તમારે જેટલી ચાટ બનાવવી હોય એ પ્રમાણે મખાના લેવાના. એકદમ સારી રીતે મખાનાને રોસ્ટ કરવાના એટલે એકદમ સરસ એવો ક્રિસ્પી અને ક્રન્ચી મખાના બની જશે, તો ખાવાની ખૂબ મજા આવશે. તો આ રીતે સતત આપણે ચલાવતા રહીશું એટલે જો ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, હળદર બળે નહીં અને મખાના સરસ એવા ક્રિસ્પી થઈ જાય. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું. તો મીઠું આપણે આ રીતે એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરીશું. મખાનામાં બિલકુલ મીઠાનો ભાગ નથી હોતો અને એકદમ ટેસ્ટલેસ હોય છે, એટલે ખાવાની ખૂબ મજા આવશે. તો આ ચાટ જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો ટ્રાય કરજો. કમેન્ટમાં મને કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. હવે મખાના એકદમ સરસ એવા રોસ્ટ થઈ ગયા છે, તો એને ઠંડા કરવા માટે સાઈડમાં રાખી દઈશું. હવે આ ચાટ બનાવવા માટે મારી પાસે બે નાના સાઈઝના બટેટા છે, એને મેં બાફીને તૈયાર કરી લીધા છે. જો મોટા હોય તો એક જ એડ કરવાનું. હવે આપણે એની છાલને આ રીતે કાઢી લેશું. તો બંને બટેટાની છાલ આ રીતે તમે જુઓ આસાનીથી નીકળી જશે. બટેટાને તમારે વહેલા બાફી લેવાના એટલે ચાટ છે એકદમ પરફેક્ટ બનશે. તો હવે આપણે એકદમ સરસ વેજીટેબલને કટ કરીશું. તો પહેલાં આપણે બટેટાને કટ કરી લઈએ. તો બટેટાના ટુકડા તમને નાના કે મોટા જે રીતે પસંદ હોય એ રીતે એડ કરી શકાય. અને જો તમે વેટ લોસ કરતા હોય અને આ ચાટ ખાવી હોય તો બટેટા વગર પણ બનાવી શકાય. તો આ રીતે તમે જુઓ બટેટાને હું કટ કરું છું. એ જ રીતે આપણે ડુંગળી મેં એક લીધી છે અને એક નાની સાઈઝનું ટામેટું લીધું છે, એને પણ આપણે કટ કરી લેશું. તો વેજીટેબલ તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછા કે વધારે પણ એડ કરી શકો છો અને જે તમે ખાતા ના હોય એ બધા સ્કીપ કરી શકાય. પણ ચાટને એકદમ ક્રિસ્પી, ટેસ્ટી, ચટપટી બનાવવા માટે આ મેઇન ત્રણ વેજીટેબલ તો જરૂરથી એડ કરજો. હવે આપણે ડુંગળીને પણ એકદમ સરસ એવી ઝીણી કટ કરી તૈયાર કરીશું. આ ચાટમાં કોઈ પણ જાતની ચટણીનો યુઝ નથી થતો, તો પણ એટલી ટેસ્ટી લાગશે કે દરરોજ ખાવાનું મન થશે. તો તમે જુઓ હું અહીંયા ડુંગળી એકદમ સરસ એવી ઝીણી કટ કરી તૈયાર કરી લીધી. હવે ટામેટાને પણ આપણે કટ કરી લેશું. હવે ટામેટાને આપણે આગળના ભાગથી કટ કરી લેશું. તો અહીંયા મેં દેશી ટામેટાનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ ટામેટાનો યુઝ કરી શકો છો. અત્યારે સિઝન છે દેશી ટામેટાની, તો હું અહીંયા દેશી ટામેટાનો ઉપયોગ કરું છું. આ રીતે એકદમ સરસ આપણે કટ કરી લેશું.
તો ટામેટાં તમે જુઓ કટ થઈ ગયા છે. હવે આપણે ચાટ બનાવીશું. તો ચાટ માટેના મખાના પણ એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા. તમે હાથથી આ રીતે તોડશો તો તમે જુઓ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે મસાલા એડ કરીશું. તો થોડો લાલ મરચું પાવડર, તીખાસ તમને જેટલી જોઈએ એ પ્રમાણે એડ કરવાનો. અને હું અહીંયા તીખું લીલું મરચું પણ એડ કરું છું, તો થોડું હું એડ કરું છું. હવે વેજીટેબલ પણ એડ કરી દઈશું. અહીંયા તમે ફ્રૂટ પણ એડ કરી શકો છો, એનાથી પણ આ ચાટ ખૂબ સરસ લાગશે. હવે આપણે એમાં ચાટ મસાલો એડ કરીશું અને હું અહીંયા ચવાણું એડ કરું છું. તમારી પાસે સેવ હોય તો સેવ પણ એડ કરી શકાય. ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. હવે આ ચાટને એકદમ ચટપટી ટેસ્ટી બનાવવા માટે આપણે લીંબુનો રસ એડ કરીશું. તો એક ટેબલ સ્પૂન જેટલો મેં એડ કર્યો છે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમે દાડમના દાણા પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા સિમ્પલ અને એકદમ ટેસ્ટી આ ચાટ બનાવું છું. તો ઘરમાં રહેલા જ ઇન્ગ્રીડિયન્ટથી આપણે બનાવીશું તો તમે આ ચાટને તમે દરરોજ બનાવી શકશો. બાળકો જો ભેળ કે ચાટ ખાવાનું પસંદ કરતા હોય અને જીદ કરતા હોય તો આ હેલ્ધી ચાટ બનાવીને આપજો, બધાને ભાવશે અને બધા માટે હેલ્ધી પણ છે. તો એક પણ ચટણીના ઉપયોગ વગર આ ચાટ કેટલી ટેસ્ટી બને છે કે વારંવાર બનાવવાનું મન થશે. તો આ રેસીપીને તો ટ્રાય કરવાની બને છે. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો અને શેર કરજો, સાથે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આ એકવાર ચાટને જરૂરથી બનાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.